હાય ગાઈઝ, આજે આપણે એક સરસ મજાના ઢોકળા બનાવીશું, જે ઢોકળા આપણે ઉપવાસમાં ખાઈ શકાય એવા ઢોકળા, અને એ પણ આપણે બિલકુલ ઘરની જ સામગ્રીઓનો ઉપયોગ કરી અને બનાવીશું. અને આમાં એવી નાની નાની ટિપ્સ આપેલી છે કે જેના કારણે તમારા ઢોકળા પણ એકદમ પોચા રૂ જેવા તૈયાર થશે અને બિલકુલ જ ખાતા ડૂચો ન વળે એવા આપણે ઢોકળા નાની નાની ટિપ્સ સાથે બનાવીશું. તો આપણે આવા ઢોકળા છે ઉપવાસમાં, અને અત્યારે શ્રાવણ માસ ચાલે છે તો શ્રાવણ માસમાં ખાઈ શકાય અથવા તો તમે અગિયારસ કે કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકો એવા સરસ મજાના આપણે ઢોકળા બનાવવાની તૈયારી કરીએ. તો એમના માટે એક મેં બાઉલ લીધું છે અને એ બાઉલ અડધું બાઉલ ભરી અને સાબુદાણા લીધા છે. સાબુદાણાને આપણે કોરા કપડાથી લૂછી લેવાના છે અને બસ આ રીતે આપણે એમને મિક્સી જારની અંદર દળી લેવાના છે અને એ દળાઈ ગયા છે. તો એમનો ફાઇન પાવડર તૈયાર નથી થયો, તો આપણે આગળ જોશું કે ફાઇન પાવડર તૈયાર ન થાય તો આપણે શું કરીશું. તો હવે એ તૈયાર થઈ ગયા બાદ આપણે સાંબો લેવાનો છે, જે મોરૈયો કહેવામાં આવે છે. તો એ સાંબો મેં એક બાઉલ ભરીને લીધો છે. તો એમને પણ આ રીતે મિક્સી જારની અંદર આપણે દળી લેવાનો છે અને જેવો પાવડર તૈયાર થાય એવો આપણે એમને લઈ લેશું. તો અત્યારે આપણો સાંબો પણ દળાઈ ગયો છે, પણ એમનો ફાઇન પાવડર મેં કીધું એ પ્રમાણે થયો નથી, તો કોઈ વાંધો નહીં. આપણે અત્યારે એમને માટે એક બાઉલ, નાનું બાઉલ દહીંનું નાખ્યું છે અને જરૂરિયાત પ્રમાણે આપણે એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરી અને આપણે એમનું બેટર તૈયાર કરવાનું છે. તો આપણે એમની અંદર થોડું થોડું પાણી એડ કરવાનું છે અને બસ ધીમે ધીમે હલાવતા જશું અને એકદમ જ દહીં અને આપણો જે સાબુદાણા અને સાંબો છે એ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને બિલકુલ વધારે પડતું થીક પણ નહીં અને સાવ પાતળું પણ નહીં, એ ટાઈપનું આપણે બેટર રેડી કરવાનું છે. તો આપને ખબર જ છે કે આપણે સાંબાની ખીર કે કંઈ પણ સાંબાની ખીચડી કે કશું જ બનાવતા હોઈએ ત્યારે એ પાણી છે વધારે એબ્ઝોર્વ કરે છે, એટલે એમાં પાણીની જરૂરિયાત વધારે રહે છે. તો આપણે થોડું પાણી એક્સ્ટ્રા નાખીશું, કારણ કે આપણે એમને રેસ્ટ માટે રાખીશું તો એ વધારે થીક થઈ જશે. તો હવે એમને મેં પંદર મિનિટ માટે રેસ્ટ માટે રાખ્યા બાદ એમને મિક્સી જારની અંદર થોડું ક્રશ કરી લીધું છે. અને જો મિક્સી જારની અંદર ક્રશ કર્યા બાદ તમે જુઓ અત્યારે સરસ મજાનું એકદમ આપણે ઢોકળા કરીએ એ ટાઈપનું બેટર તૈયાર થઈ ગયું છે. આપણું વ્યવસ્થિત પીસાણો નહોતો તો પણ સારી રીતે એ આપણે ક્રશ કર્યું તો બેટર તૈયાર થઈ ગયા બાદ આપણે એમની અંદર મરી પાવડર અને આદુ મરચાંની પેસ્ટ એ બંને એડ કરીશું. અને આમાંથી કોઈ વસ્તુ એવી હોય કે જે તમે ઉપવાસમાં ન ખાતા હોય તો તમે એમને સ્કીપ પણ કરી શકો છો. તો બસ અત્યારે એડ થઈ ગયા બાદ આપણે એમની અંદર એક ટેબલ સ્પૂન ભરી અને તેલ એડ કરીશું. તેલ એડ કરવાનું ખાસ કારણ એ જ છે કે આપણે ઢોકળા છે એ થોડી વાર ઠંડા થઈ ગયા બાદ પણ કદાચ આપણે ખાશું તો પણ એ આરામથી ખાઈ શકાય. અને ઘણી વખત સાંભળતા હોઈએ છીએ આપણે કે ઢોકળા છે એનો ડૂચો વળે છે ઠંડા થઈ ગયા બાદ, પણ જો તમે તેલ એડ કરશો તો એમના કારણે એ ઢોકળા છે એ ગમે એટલા ઠંડા થશે પણ ડૂચો નહીં વળે. તો બસ એને આપણે સારી રીતે બેટરમાં મિક્સ કર્યા બાદ એમની અંદર ખાવાનો સોડા અથવા તો ફ્રૂટ સોલ્ટ ઇનો જે કહેવામાં આવે છે એનો ઉપયોગ કરી અને બસ બે ચમચી આપણે એમની અંદર પાણી એડ કરી એટલે એ સારી રીતે ફર્મેન્ટ થઈ જશે અને એકદમ એક્ટિવ થઈ જશે. તો બસ એમને હવે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે અને એ મિક્સ થઈ ગયા બાદ આપણે કોઈપણ પ્લેટની અંદર જેમની અંદર બનાવવાના છે એ પ્લેટ આપણે લઈ લઈએ અને એમને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે. તો મેં અત્યારે આ સ્ટીલની ડીશ લીધી છે, તો એમને સારી રીતે હું હું તેલથી ગ્રીસ કરી લઉં છું અને એ થઈ ગયા બાદ આપણે આપણું જે બેટર તૈયાર કર્યું છે એ બેટરને આપણે ડીશની અંદર પાથરી દેવાનું છે. તો આટલું બેટર છે, એક મોટી સાઇઝની ડીશ હશે તો એમની અંદર સારી રીતે આવી જશે અને આપણે એક જ ડીશ કૂક કરવા માટે રાખીશું એટલે કદાચ ફૂલીને ડીશ છે એમના ઢોકળા છે ઊંચે સુધી આવશે તો પણ કશો પ્રોબ્લેમ નહીં થાય. તો લગભગ મારી ડીશ છે એ પોણી ભરાઈ ચૂકી છે. તો બસ હવે આપણે એમની અંદર થોડાક ટેસ્ટને વધારે સારો કરવા માટે મેં આખું જીરું લીધું છે, તો એમની ઉપર સ્પ્રિંકલ કરી દઈશ અને થોડી એવી તીખાસ માટે મેં ચીલી ફ્લેક્સ લીધા છે, તો એ ચીલી ફ્લેક્સને પણ આ રીતે એમની ઉપર સ્પ્રિંકલ કરી દેવાના છે. અને જો તમે એ ન ખાતા હોય તો તમે એમને સ્કીપ પણ કરી શકો છો. અને મેં એક કડાઈની અંદર એક રિંગ અને સ્ટેન્ડ રાખ્યું છે, વધારે થોડીક એમની સપાટીને ઊંચી રાખવા માટે થઈ અને રિંગ પણ રાખી છે. તો બસ હવે આપણે એમને વરાળે લગભગ પંદરેક મિનિટ માટે કૂક થવા દેશું. બારથી પંદર મિનિટમાં ઓલમોસ્ટ એ સારી રીતે કૂક થઈ જશે. તો હવે પંદર મિનિટના સમય બાદ તમે જુઓ, હું વચ્ચે છે એ એમ ટૂથપીકને વચ્ચેથી આ રીતે ચેક કરું છું. તો આપણે ગમે ત્યારે ઢોકળા ચેક કરીએ ત્યારે વચ્ચેથી જ ચેક કરવાના, કારણ કે વચ્ચે કૂક થતાં થોડો સમય લાગે છે. જો વચ્ચે કૂક થઈ ગયા હશે તો એ બધે જ સારી રીતે કૂક થઈ જશે. અને જો અત્યારે મેં એમની ઉપર એક ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આ તેલ એડ કરવાનું કારણ એ છે કે એ ઠંડા થઈ ગયા બાદ પણ ઉપરની સપાટી છે બિલકુલ જ સોફ્ટ રહેશે, એ ડ્રાય બિલકુલ જ નહીં થાય. તો આપણે એમને સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી અને બસ હવે ચપ્પુને પણ આ રીતે ઓઇલથી ગ્રીસ કર્યા બાદ આપણે એમના કાપા લગાવવાના છે. તો એમના તમને જે શેપમાં ગમે, ડાયમંડ શેપમાં ગમે તો ડાયમંડ શેપમાં અથવા તો સ્ક્વેરમાં ચોરસ શેપમાં ગમે તો એ રીતે તમે ઢોકળા એમનું કટિંગ કરવાનું છે. તો આપણે એ ઢોકળાનું કટિંગ છે એ કરી લઈએ. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ના ચૂકો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરતા રહેજો. હવે એમનું કટિંગ થઈ ગયા બાદ વારો છે આપણે એમનો વઘાર કરવાનો. તો લગભગ બે ટેબલ સ્પૂન જેટલું મેં તેલને સારી રીતે ગરમ કર્યું છે. તો આની અંદર મગફળીના તેલનો ટેસ્ટ છે ખૂબ જ સારો આવે છે. તો મેં મગફળીના તેલને ગરમ કર્યા બાદ એમની અંદર થોડી એવી રાઈ અને લીમડાના પાંદ એડ કર્યા છે. લીમડાની ફ્લેવર તો આપને ખબર જ છે કે આમની અંદર ખૂબ જ સારી આવે છે. તો બસ હવે ચપટી હિંગ નાખીશું અને હિંગ છે એ ડાયજેસ્ટિંગનું કામ કરશે, એટલે ચોમાસામાં પણ એમને પચાવવું બિલકુલ જ આરામથી પચી જશે. તો બસ હવે આ મિશ્રણને આપણે સારી રીતે હલાવી ને આપણા કૂક થઈ ગયેલા ઢોકળાની ઉપર આ રીતે આપણે એમની અંદર સ્પ્રિંકલ કરવાનું છે. અને આપણે કાપા પાડ્યા બાદ જ વઘાર એડ કરવાનું એક કારણ એ પણ છે કે આપણો વઘાર છે એ નીચે સુધી ઢોકળામાં જશે અને એમનો ટેસ્ટ છે ઇક્વલ આવશે, એકદમ નીચે સુધી પણ ખૂબ જ સારો ટેસ્ટ આવશે. તો અત્યારે તમે જુઓ કે આપણા ઢોકળાની ઉપર આપણે ધાણા ભાજી એડ કરીશું, તો ધાણા ભાજીના કારણે એમનો ટેસ્ટ અને એનો દેખાવ ખૂબ જ સારો આવશે. તો આપણા ઢોકળા છે એ તૈયાર થઈ ચૂક્યા છે. તમને હું નીચેથી પણ કાઢીને બતાવું તો બિલકુલ જ પોચા રૂ જેવા, એકદમ ઉપરથી નીચે સુધી જાળીદાર અને અડધા જ એમનો ટુકડો થઈ જાય એટલા સુપર સોફ્ટ એવા આપણા ઢોકળા છે. વ્રત અને ઉપવાસ, અને કદાચ તમારું વ્રત નહીં હોય તો એકવાર બનાવશો તો ચોક્કસથી ઘરના દરેક સભ્યો આ ઢોકળાની ડિમાન્ડ તો જરૂરથી કરશે. અને નાના બાળકો કદાચ જેમને દાંત નહીં હોય, વૃદ્ધોને જેમને દાંત નહીં હોય એ પણ આરામથી એમને ચાવી શકે એટલા સોફ્ટ આપણા ઢોકળા, જે ફરાળી ઢોકળા છે. અને તમે જોયું ને કે આપણે જે વસ્તુનો ઉપયોગ કર્યો છે એ પણ આપણા દરેકના ઘરની અંદર અવેલેબલ હોય. અને હું એવી જ ટ્રાય કરતી રહીશ કે દરેક વ્યક્તિ આપણે જે વસ્તુઓ કોઈ પણ વાનગી બનાવીએ એ લગભગના ઘરની અંદર અવેલેબલ હોય એવી જ વસ્તુનો આપણે ઉપયોગ કરીશું, જેથી કરીને કોઈને બનાવવામાં તકલીફ ન પડે. તો એવા આપણે અત્યારે ઘરની જ સામગ્રીનો યુઝ કરીને બનાવેલા ઢોકળા છે એ તૈયાર થઈ ચૂક્યા છે. તો મિત્રો, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ પણ કરજો કે તમે ઢોકળા બનાવ્યા તો તમારા ઢોકળા કેવા બન્યા, તમારા સભ્યોને કેવા લાગે એ મને જરૂરથી કમેન્ટ કરજો. Thank you for watching this videos.